મિત્રો, અંગ્રેજ આ શબ્દ સાંભળતા જ ઘણા ખરા લોકોને ગુસ્સો આવી જતો હશે, ક્રોધ આવી જતો હશે અને હા, એ સ્વાભાવિક પણ છે, કારણ કે જે લોકોએ આપણા દેશ ઉપર લગભગ ત્રણસો વર્ષ સુધી શાસન કર્યું, આપણા દેશને ગુલામીની કડીઓથી જકડીને રાખ્યો, તેમના ઉપર આપણને ભારતીય તરીકે ગુસ્સો તો આવવાનો જ. અંગ્રેજોએ ભારતીયો ઉપર ઘણા જુલ્મ કર્યા છે, અત્યાચારો કર્યા છે, પણ તેમણે ભારતમાં રહીને કેટલાક એવા કામો પણ કર્યા છે કે જેનો ફાયદો અત્યારે આપણે મેળવી રહ્યા છીએ. સૌપ્રથમ તો અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા ત્યારે તે માત્ર વેપાર કરવા માટે જ આવ્યા હતા. તેમણે સપનામાં એવો વિચાર ન હતો આવ્યો કે આટલા મોટા ભારતને આપણે ગુલામ બનાવી લઈશું. પણ એ જ્યારે ભારતમાં પોતાની વેપારી કોઠી સ્થાપી, તેમણે વેપાર શરૂ કર્યો, ત્યારે તેમણે ભારતના લોકોને અંદરથી ઓળખ્યા. તેમણે ભારતના લોકોની નબળી નસ જાણી અને લોકોના ભોળાપણાનો ફાયદો ઉઠાવી આપણને ગુલામ બનાવ્યા. અંગ્રેજો પોતાની ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો વેપાર દેશભરમાં વધે તે માટે તેમણે રેલવે, પોસ્ટ, પરિવહન વગેરે ક્ષેત્રે સુધારા કર્યા, જેનો ફાયદો સીધે સીધો ભારતના લોકોને થયો. પણ ફરી એક વાત કહું કે ભારતના લોકોનું જીવન ધોરણ સુધરે તે માટે અંગ્રેજોએ કામ ન હોતા કર્યા, પણ તેમના સ્વાર્થ માટે તેઓએ કામ કર્યા હતા. ખેર જવા દો, આપણે આ વિડીયોમાં જાણીશું કે અંગ્રેજોએ એવા કયા કામો કર્યા કે જેનો લાભ અત્યારે પણ આપણે પૂરી રીતે અથવા તો આંશિક રીતે ભોગવી રહ્યા છીએ. અત્યારે આખા વિશ્વમાં ચોથા નંબરનું સૌથી મોટું રેલવે નેટવર્ક ભારતનું ગણાય છે. ભારતીય રેલવેની સૌપ્રથમ શરૂઆત સોળ એપ્રિલ અઢારસો ત્રેપનના રોજ થઈ હતી, જે મુંબઈથી થાણે વચ્ચે શરૂ થઈ હતી. રેલવેની પહેલી યાત્રા દરમિયાન મુંબઈમાં એક દિવસનો ભવ્ય સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગવર્નરના ખાનગી બેન્ડ અને એકવીસ તોપોની સલામી સાથે આ સફરની શરૂઆત થઈ હતી. મુંબઈ અને થાણે એમ બે સ્ટેશનો વચ્ચેનું અંતર ચોત્રીસ કિલોમીટરનું હતું. આ ટ્રેન માટે બ્રિટનથી મંગાવવામાં આવેલા એન્જિન હતા, જેમના નામ હતા સુલતાન, સિંધુ અને સાહિબ. અંગ્રેજોએ ભારતમાં રેલવે વ્યવહાર શરૂ કરવા માટે પોતાનો સ્વાર્થ જ જોયો હતો. બ્રિટિશ હકુમતને પોતાનો વેપાર વધારવા માટે તેમજ યાતાયાત સરળ બનાવવા માટે રેલવેની જરૂરિયાત પડે તેમ હતી. સાથે જ ભારતના કેટલાક અગ્રણીઓએ પણ રેલવેની ઉપયોગિતા સમજાઈ અને અંગ્રેજોએ ભારતમાં રેલવેના પાયા નાખ્યા. એકવીસમી સદીને ટેકનોલોજીનો યુગ માનવામાં આવે છે. આજના સમયમાં આપણે WhatsApp, phone, Telegram, Facebook, email જેવા માધ્યમોથી એકબીજા સાથે સંપર્કમાં રહીએ છીએ. જો કે એક સમય હતો જ્યારે આપણે પત્રો, પોસ્ટકાર્ડથી એકબીજાના સંપર્કમાં રહેતા હતા. જાણકારોના મતે ભારતમાં સત્તરસો સાસઠમાં પોસ્ટ વ્યવસ્થાની શરૂઆત કરવામાં આવી હતી અને આ સેવા બસો પચાસ વર્ષ બાદ વિશાળ વટવૃક્ષ બની ગઈ છે.
વોરન હેસ્ટિંગ્સ દ્વારા કોલકાતામાં પહેલી વખત આધિકારિક પોસ્ટ ઓફિસની સ્થાપના કરવામાં આવી હતી. ત્યાં સુધી સીમિત વિસ્તારોમાં આ સેવા ચાલતી હતી. ઇતિહાસમાં એવા પણ પુરાવા છે કે ટપાલ સેવાઓની મદદથી જ પત્રો દ્વારા ભારતના લોકો પોતાની સ્વાતંત્ર્ય ચળવળ દેશના લોકો સુધી પહોંચાડી શક્યા. પત્રો દ્વારા સામાન્ય લોકો અને સ્વાતંત્ર્ય સંગ્રામના નેતાઓ અંગ્રેજ સરકાર વિરુદ્ધ ઘણી બધી માહિતીનું આદાન પ્રદાન કરવામાં સફળ રહ્યા. અંગ્રેજોએ ભલે ટપાલ સેવા તેમના ફાયદા માટે ચાલુ કરી હોય, પણ ભારતની આઝાદીના સંઘર્ષમાં ટપાલ સેવાએ પણ મહત્વનો ફાળો આપ્યો છે. અત્યારે ભારતમાં લગભગ એક પોઈન્ટ પચાસ લાખથી વધુ પોસ્ટ ઓફિસ આવેલી છે. ભારતમાં અંદાજે ઓગણીસ હજાર એકસો ને એક પિનકોડ્સ છે. ગુજરાતમાં કુલ આઠ હજાર આઠસો ને એક પોસ્ટ ઓફિસ આવેલી છે. આપણા દેશમાં શિક્ષણ વ્યવસ્થા તથા પાઠશાળાઓ અંગ્રેજોએ શરૂ કરી હતી તેમ કહેવામાં આવે છે. અંગ્રેજોના આવતા પહેલાં દેશમાં શિક્ષણને મામલે અંધારું હતું તેવું પણ કહેવામાં આવે છે, પણ વાસ્તવિક પરિસ્થિતિ શું હતી? ખરેખર અંગ્રેજો અને મુસ્લિમ આક્રમકોના આવતા પહેલાં ભારતમાં જે શિક્ષણ પદ્ધતિ હતી તેનો મુકાબલો વિશ્વભરમાં કોઈ કરી શકે તેમ ન હતું. તક્ષશિલા ભારતમાં સ્થપાયું. વિદેશના બાળકો ભારતમાં અભ્યાસ કરવા માટે આવતા. આપણી પાસે તપોવન શિક્ષણ પદ્ધતિ હતી. આ તપોવન શિક્ષણ પદ્ધતિ હાલની શિક્ષણ પદ્ધતિ કરતાં કેમ શ્રેષ્ઠ હતી તેના વિશે આપણે અલગમાં એક વીડિયો બનાવીશું. પણ આપણે અત્યારે વાત કરીએ કે આપણી તપોવન પદ્ધતિને ખૂંદીને અંગ્રેજોએ કેમ તેમની શિક્ષણ પદ્ધતિ દાખલ કરી. અંગ્રેજોએ ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો વેપાર વધાર્યો એટલે તેમને ઘણા ખરા ક્ષેત્રોમાં એવા ભારતીયોની જરૂર હતી કે જે સામાન્ય પગારમાં તેમનું કામ કરી શકે, તેમને નોકરી રાખી શકાય. આ શિક્ષણ પદ્ધતિની સ્થાપના કરનાર લોર્ડ મેકોલે હતા, જે લખે છે કે લોકોનો એક એવો વર્ગ તૈયાર થાય કે જે દેખાવે તો ભારતીય હોય, પરંતુ રુચિ, વિચાર, મન બુદ્ધિથી અંગ્રેજ હોય. અંગ્રેજી શિક્ષણ લેનાર હિન્દુ ધર્મ પ્રત્યે સાચી નિષ્ઠા રાખી નહીં શકે અને જો આપણી શિક્ષણ પદ્ધતિ અપનાવશે તો ત્રીસ વર્ષ પછી એકેય મૂર્તિપૂજક બચશે નહીં. આમ અઢારસો ચોત્રીસમાં દાખલ કરેલી લોર્ડ મેકોલેની શિક્ષણ પદ્ધતિ પાછળ અંગ્રેજો તેમજ ખ્રિસ્તી મિશનરીઓનું બહુ મોટું ષડયંત્ર હતું. તે માત્ર ભારતીય ક્લાર્ક બની શકે તે પૂરતું શિક્ષણ આપતા હતા. પરંતુ દુઃખ તો હજુ એ વાતનું થાય છે કે આપણે હજી પણ અંગ્રેજોએ દાખલ કરેલી શિક્ષણ પદ્ધતિ અપનાવી રહ્યા છીએ. અત્યારે ભારતમાં થતા કોઈ પણ ગુના માટે આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ અઢારસો ને સાઠ મુજબ સજા કરવામાં આવે છે. ભારતમાં આઈપીસી એટલે કે ભારતીય દંડ સંહિતાની સ્થાપના અઢારસો ને સાઠમાં અંગ્રેજો દ્વારા કરવામાં આવી હતી. સૌપ્રથમ ભારતીય દંડ સંહિતાના મુદ્દાને લોર્ડ મેકોલેની અધ્યક્ષતામાં અઢારસો ને ચોત્રીસમાં તૈયાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અઢારસો ને બાસઠમાં બ્રિટિશ શાસન દરમિયાન ઉપખંડમાં અમલમાં આવ્યો હતો, પરંતુ હાલમાં સમયાંતરે તેમાં અમુક સુધારાઓ પણ કરવામાં આવ્યા છે. અંગ્રેજોએ આ દંડ સંહિતા દાખલ કરી તેમાંના અમુક કાયદાઓ તેમના રક્ષણ માટે જ બનાવ્યા હતા.
જેવા કે hit and run case. Motor ગાડી ચલાવતી વખતે કોઈ વ્યક્તિ કોઈને કચડીને ચાલી જાય તો તેમાં સામાન્ય સજાની જોગવાઈ હતી, કારણ કે તે સમયે ભારતમાં અંગ્રેજો જ મોટર ગાડી ચલાવતા હતા, ભારતીયો નહીં. તે સમયે તેમણે બળવાખોરો એટલે કે બળવો કરનારાઓ સામે ફાંસી, કાળા પાણીની સજા જેવા કડક કાયદાઓ પણ બનાવ્યા હતા. પણ આજે આ આઈપીસી ઇન્ડિયન પિનલ કોડમાં સરકાર અનેક સુધારાઓ લાવી રહી છે. મૂળ સો વાતની એક વાત કે આઈપીસી ભારતીય દંડ સંહિતા અઢારસો સાઠ એ પણ અંગ્રેજોની દેન છે. અંગ્રેજોના સમયમાં મેટ્રોપોલિટન શહેરો જેવા કે મુંબઈ, ચેન્નઈ, કોલકાતા વગેરેનો વિકાસ થયો. ઈસવીસન અઢારસો ને સડસઠમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ તેનું વડું મથક સુરતથી મુંબઈ ખસેડ્યું, જેના કારણે મુંબઈ તે વખતનું બોમ્બે પ્રેસિડેન્સીનું વડું મથક બની ગયું. અંગ્રેજોએ હોર્ને વેલાર્ડ નામની યોજના બનાવી અને આ યોજના દ્વારા તેમણે અનેક શહેરોના ઘાટ બદલ્યા. તેમણે બાંધકામ અને ઇજનેરી કામો પણ કર્યા. અમુક નાના મોટા દ્વીપ સમૂહોને એકબીજા સાથે ભેળવી દીધા. લોકોને પરિવહન, યાતાયાત અને અવરજવરમાં તકલીફ ન પડે તે માટે રોડ રસ્તાના નિર્માણ પણ કરાવ્યા. ગામડાથી માણસ શહેર તરફ રોજગાર અર્થે જાય, પોતાના માલ સામાન લઈ જઈ શકે તે માટે ગામડાઓ અને શહેરોને જોડતા રસ્તા બનાવ્યા. આરોગ્યને લગતી અમુક સુવિધાઓ પણ શહેરોમાં વિકસિત કરી. કૃષિ ક્ષેત્રે પણ સારો એવો વિકાસ થયો. અઢારસો ને પાસઠમાં મુંબઈ વિશ્વનું મોટું કપાસ વેપાર કેન્દ્ર બન્યું, જેના કારણે અર્થતંત્રને સારો એવો લાભ પણ થયો. આમ અંગ્રેજોએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ, રસ્તા, નહેરો, તળાવો વગેરે ક્ષેત્રે ઘણા એવા કામો પણ કર્યા. અંગ્રેજોએ જેવી રીતે રેલવે, ટપાલ, તાર ક્ષેત્રે ભારતમાં કામો કર્યા તેવી રીતે ભારતીય સેનાની રચના પણ બ્રિટિશ સામ્રાજ્ય હેઠળ થઈ હતી. સેનાના વરિષ્ઠ અધિકારીઓ અંગ્રેજ હતા. ફ્રાન્સિસ બુચર પંદરમી જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસના છેલ્લા બ્રિટિશ કમાન્ડન્ટ હતા. ભારતની આઝાદી સુધી ભારતીય સૈન્ય બ્રિટિશ કમાન્ડેડ ફોર્સ હતું, જેને તેના વિદેશી અધિકારીઓ સાથે મળીને ભારતમાં સ્થાનિક અને કાયમી ધોરણે ભરતી કરવામાં આવતી. ભારતીય આર્મીને બ્રિટિશ કાળમાં ભારતીય બ્રિટિશ આર્મી એ નામે ઓળખવામાં આવતી. ભારત અને સમગ્ર વિશ્વમાં બ્રિટનની પ્રાધાન્યતા જાળવી રાખવા માટે ભારતીય સૈન્યએ મહત્વનો ભાગ ભજવ્યો હતો. આંતરિક સુરક્ષા જાળવવા ઉપરાંત અંગ્રેજોએ ભારતની સેનાને અનેક યુદ્ધોમાં મોકલ્યા હતા, જેમ કે પ્રથમ વિશ્વયુદ્ધ, બીજું વિશ્વયુદ્ધ, એંગ્લો અફઘાન યુદ્ધ, ચીનમાં બોક્સર બળવો વગેરે જેવા યુદ્ધોમાં અંગ્રેજોએ ભારતીય સેનાને મોકલી હતી. હાલમાં ભારતીય સેના વિશ્વની બીજા નંબરની સૌથી મોટી આર્મી છે.
ભારતમાં અંગ્રેજોના શાસનકાળ દરમિયાન કેટલાય કુરિવાજો, અંધશ્રદ્ધાઓ પ્રચલિત હતી, જેવી કે બાળકીને દૂધ પીતી કરવી, સતી પ્રથા, દાસ પ્રથા, કન્યાનો વધ કરવો વગેરે. અંગ્રેજોએ ભારતમાં શિક્ષણ પદ્ધતિ દાખલ કરી, જેથી સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું. આપણા લોકો વિદેશમાં ભણવા જવા લાગ્યા. વિદેશનું શિક્ષણ પ્રાપ્ત થતાં પશ્ચિમી સભ્યતાનું અનુકરણ કરતા અનેક ભારતીય સમાજ સુધારકો બહાર આવ્યા. તેમણે ભારતમાંથી આ કુરિવાજો દૂર થાય તે માટે તેમણે ઝુંબેશો ચલાવી અને આ સમયે તેમણે અમુક અંગ્રેજ અધિકારીઓનો પણ સહયોગ મળ્યો, જેના કારણે દેશમાં સામાજિક સુધારા આવ્યા. ઓગણીસમી સદી દરમિયાન સમાજ સુધારાની પ્રવૃત્તિઓનો આરંભ બંગાળ અને મહારાષ્ટ્રથી થયો. બંગાળમાં સૌથી વધુ સતીઓ થઈ હતી. સતી પ્રથાને નાબૂદ કરવાનું કાર્ય લોર્ડ વિલિયમ બેન્ટિંક અને રાજા રામમોહન રાયે કર્યું. સમાજ સુધારણાનો પ્રારંભ શિક્ષણના પ્રચારથી થયો. વિવિધ વિદ્વાન સમાજ સુધારકોએ સ્ત્રી શિક્ષણનો પ્રચાર કરીને સ્ત્રીઓની સ્થિતિ સુધારવા, સામાજિક બદીઓ દૂર કરવા માટે પ્રયત્ન કર્યા. સરકારે વિવિધ કાયદાઓ ઘડીને તેમનો અમલ કરાવ્યો, જેવા કે બાળ લગ્નો અટકાવવા, મિલકતમાં સ્ત્રીને સમાન અધિકાર, દ્વિપત્ની પર પ્રતિબંધ, દહેજ પ્રથાની નાબૂદી, સ્ત્રી પુરુષ સમાન વેતન ધારો વગેરે. પ્રાચીન સમયથી ભારતમાં કાપડ, ગૃહ ઉદ્યોગ, જગવિખ્યાત ભારતીય મલમલ અને પટોળા પોતાની પાસે હોવા છતાં એ અમીરોની ઓળખ ગણવામાં આવતી. યાંત્રિક સામગ્રીનો ઉપયોગ કરીને ઇંગ્લેન્ડે મોટા પ્રમાણમાં કાપડનું ઉત્પાદન કર્યું. ભારતીય કાપડ ઉદ્યોગ તેની હરીફાઈમાં ટકી ન શક્યો. ભારતમાં હાથ વણાટનું કામ કરનાર વણકરો બેકાર બન્યા હતા. ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત સૌપ્રથમ કાપડ ઉદ્યોગમાં થઈ હતી. ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ઈસવીસન અઢારસો ને ચોપનમાં મુંબઈમાં શરૂ થઈ હતી. પછી અમદાવાદ, સોલાપુર, નાગપુર, ચેન્નઈ જેવા સ્થળોએ કાપડની મિલો શરૂ થઈ. એકલા અમદાવાદમાં એકસો છ મિલો શરૂ થઈ હતી. ઇંગ્લેન્ડના માન્ચેસ્ટરમાં કાપડ ઉદ્યોગનો સારો વિકાસ થયો હતો. આથી અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર ગણવામાં આવતું. અમદાવાદમાં રણછોડલાલ છોટાલાલે ઈસવીસન અઢારસો ને એકસઠમાં ગુજરાતમાં સૌપ્રથમ મિલ શરૂ કરી હતી. આ ઉપરાંત પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન યુરોપમાં અશાંતિને કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. જમશેદજી તાતાએ જમશેદપુરમાં લોખંડનું કારખાનું સ્થાપ્યું હતું. આમ અંગ્રેજોએ રાજકીય ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે તેમજ ઘણા એવા ક્ષેત્રોમાં સુધારા કર્યા કે જેનો લાભ ક્યાંક આજે આપણને આંશિક રીતે અથવા પૂરી રીતે મળી રહ્યો છે.